અમદાવાદમાં રહીને સિક્યોરિટી અને ઘરનું કામ કરતા નેપાળી દંપતીના મૃત્યુ થયાની ઘટના સામે આવી છે. ઈશ્વર ભુવન નજીક આવેલ અનુશ્રી એપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોર પર રહીને સિક્યોરિટી તરીકે નોકરી કરતા ગણેશ બહાદુર બસનેત અને તેના પત્ની સુમીબેનના મૃતદેહ મળી આવ્યા હતા. ગણેશ બહાદુરનો મૃતદેહ એપાર્ટમેન્ટની બહારના ભાગમાંથી મળી આવ્યો, જ્યારે તેમના પત્ની સુમીબેનનો મૃતદેહ પાર્કિંગ એરિયામાં આવેલી તેની રૂમમાંથી મળી આવ્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનને થતા સ્થળ પર તાત્કાલિક પહોંચી જઈને તપાસ હાથ ધરી હતી, જેમાં છેલ્લે ગણેશ બહાદુર સીસીટીવી કેમેરામાં નજરે જોવા મળ્યો હતો. પોલીસે હવે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
માં વિગતે યુનિવર્સિટીની હદમાં કોમર્સ ચાર રસ્તા પાસે જે ગણેશ ઈશ્વર ભુવન છે એની નજીક અનુશ્રી ફ્લેટ છે, તેમાં એક ચોકીદારી તરીકે નેપાળી પરિવાર કામ કરતા હતા. એ પૈકીના જે પુરુષ જે છે એ અર્ધનગ્ન અવસ્થામાં રોડ ઉપર પડી ગયેલ હાલતમાં મળી આવેલ, તો બાજુમાં નીકળતા કોઈ વ્યક્તિએ એકસો આઠને ફોન કરી અને પોલીસની જાણ થયેલી. એ દરમિયાન પોલીસ ત્યાં પહોંચી ગયેલી હતી અને અમને સારવાર માટે રવાના કર્યું. બાજુમાં જોતા એમના પત્ની પણ ત્યાં પાર્કિંગમાં જે નીચે રહેતા હતા ત્યાં પત્ની પણ મરણ ગયેલ હાલતમાં હતા. આ નેપાળી પરિવાર જે છે જેમની ઉંમર બાવનથી પંચાવન વર્ષની ઉંમર છે અને છેલ્લા ચારથી પાંચ મહિનાથી આ અનુશ્રી ફ્લેટમાં ચોકીદારી તરીકેની કામગીરી કરવા માટે આવેલા હતા અને આ કોઈપણ કારણસર બંને પતિ પત્ની મરણ ગયેલ હાલતમાં મળી આવેલ છે. આ બાબતે તાત્કાલિક બંનેને સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલાવી અને પેનલ ડૉક્ટરથી પોસ્ટમોર્ટમ કરી અને મોતનું ચોક્કસ કારણ મેળવવા માટેની તજવીજ ચાલુ છે અને આ બાબતે અકસ્માત મોતનો ગુનો દાખલ કરેલ છે અને શંકાસ્પદ હાલતમાં જે પુરુષની લાશ મળેલી છે એ બાબતે પણ ઊંડાણપૂર્વક તપાસ, આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવી અને કોઈ વ્યક્તિની હલનચલન કે કોઈ બીજી મુવમેન્ટ છે કે કેમ એના આધારે આગળની તપાસ યુનિવર્સિટી પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા ચાલી રહેલ છે.
અમદાવાદ શહેરના એક ફ્લેટમાંથી નેપાળી દંપતી છે કે તેનો મૃતદેહ છે તે મળી આવ્યો હતો. અનુશ્રી ફ્લેટની અંદરથી જ આ નેપાળી દંપતી છે તેનો મૃતદેહ છે તે મળી આવ્યો હતો. મૃતદેહને લઈને જ ગુજરાત યુનિવર્સિટી પોલીસ છે કે તેને વધુ તપાસ છે તે હાથ ધરી છે. સિક્યુરિટીનું કામ કરતા અને ત્યાં જ રહેતા આ બંને જે છે દંપતી તેઓના મૃતદેહ છે તે મળી આવ્યા છે. ત્યારે હાલ તો આ દંપતીના જે મૃતદેહ છે તેને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અને પોલીસે વધુ તપાસ છે તે હાથ ધરી છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
તાપી જિલ્લામાં ડીજીવીસીએલ કંપનીની એક ઘોર બેદરકારી સામે આવી હતી. ગતરોજ આવેલા વાવાઝોડામાં તૂટી પડેલ